Hello friends.
Hello friend, તો જય માતાજી બધાયને.
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે તો જો આપણે મસ્ત મજાના 4 વાગ્યામાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. મોર્નિંગમાં વહેલા સવારમાં જો બારે બહુ અંધારું છે અને તૈયાર થઈને જવાનું છે આપણે
દુધાળા દરેડે અમારા માતાજી છે ત્યાં.
દરેડે દુધાળા અમારા માતાજી દરેડે બેઠા છે મેલડીમાં, તો ત્યાં હાલીને માનતા છે મારા નણંદને, તો એમની ભેગા અમે પણ ચાલીને જવાના છીએ. તો દક્ષિતભાઈને પણ મસ્ત મજાના જો તૈયાર કરી દીધા છે. દક્ષિત ન તણાવવાનું કા? તો ચાલો હવે જો અમે તૈયાર થઈ ગયા છીએ ને એ લોકો બધા રાહ જોવે છે, તો અમે ત્યાં જઈએ, એ બધા સાથે વાત કરાવીએ કે બધા શું કરે છે. અને અત્યારમાં જો નાસ્તો બાસ્તો કરી લઈએ, ત્યાં જઈને ત્યાં નાસ્તો બનાવ્યો છે, તો ચાલો ત્યાં જઈને મળીએ અને ફટાફટ હવે ઘરેથી નીકળીએ. તૈયાર થઈ ગયા છે અને 4:30 વાગી ગયા છે, તો ચાલો હવે જઈએ કા.
અને જ્યાં જવાનું છે એ આખું છે આપણે 30 કિલોમીટર 40 કિલોમીટર થાય અહીંથી.
અહીંયાથી વિસાવદર જો બતાવે છે દક્ષિત. શું છું દક્ષિત?
વાગ્યું.
શું વાગ્યું?
હું વાગ્યું?
સાકુ.
સાકુ. તો આજે આપણે ક્યાં જવાનું છે દક્ષિત?
હાલી.
હાલીને ક્યાં?
દુધાળા.
દુધાળા. તો ફ્રેન્ડ જો હવે આપણે ઘરેથી નીકળવાનો સમય થઈ ગયો છે, ઘરેથી નીકળીએ છીએ. તો ચાલો હવે પહેલાં આપણે માતાજીના મંદિરમાં માતાજીના દર્શન કરી લઈએ, માતાજીને નમીને જઈએ એટલે કાંઈ વિઘ્ન આવે નહીં, માતાજી ભેળે જ રહે. ચાલો દક્ષિતભાઈ આપણે જજે કરી લઈએ. જો જઈએ દક્ષિતે મસ્ત મજાના ધૂપ દીવા પણ કરી લીધા છે અત્યારમાં. હાલો દક્ષિત જે જે કરી લે. અહીંયા જો દક્ષિતભાઈ ચા દૂધ પીધું છે તોય પાછા નકરો ચા પીવે છે. આજે ચા પી લીધો છે. હવે જો માતાજીના
ચાલો હું પણ અત્યારે પગે લાગી લઉં અને હાજર નરવા આપણે અહીંયા મંદિરે પૂગી જઈ.
હાલીને જવાનું છે કાજે, એટલે માતાજી એમ ખેમ પુગાડી દે, થાકવા ન દે. આવ્યા પછી ભલે થાક લાગતો, પણ અત્યારે જાય અહીંયા પૂગી જાય ત્યાં સુધી થાક ન લાગવો જોઈએ કાજે.
થાકવા તો માતાજી નહીં ગયા, કારણ કે ઘણી વાર એ બાજુ ગયા છે હાલીને.
અજય તો ગયા છે કા? બે વખત ગયા છે?
બે વાર જઈએ, વાર ત્રીજી વાર જઈશું.
ત્રીજી વાર જાય છે. ચાલો તો જાય કા. જય માતાજી.
જય માતાજી.
દક્ષિત જય માતાજી.
તો ફ્રેન્ડ, જો હવે અમે બહાર નીકળી ગયા છીએ. અજય જો ગાડી બહાર કાઢે છે અને તૈયાર થતા થતા જ 5 વાગી ગયા છે અને અંધારું જુઓ બહાર કેવું છે.
આ ગાડી ખાલી ગૌશાળા લગણ લઈ જો.
ગાડી ગૌશાળા સુધી લઈ જવાની છે, પછી ત્યાંથી બધા હાલીને જવાના છીએ. એમ તો હાલવામાં 4-5 જણા છીએ અને નિલેશ લેવાના છે ગાડી એની ભેગી, કારણ કે છોકરાઓ બહુ ઝાઝા છે.
દખી દેવો ખોલે.
હવે અમે બધા જઈએ છીએ, હાલતા થાય છીએ.
ગાડીઓ આવે છે, ગાડીઓ આવે છે.
જય માતાજી.
તો jay_meldi_maa. તો જો હવે અત્યારે વાગ્યા છે 5:30 અને જો અત્યારે ધીમે ધીમે અમે હાલતા થાય છીએ. જો આ પાર્ટી અહીંયા ઊભી છે શેત્રુંજીના પુલ માથે, આપણે ધારીનું મોટું પુલ.
ભલે હાલવા દો.
જો ધજાઓ લઈને ઊભા છે. જય માતાજી. જો અહીંયા ભરાય છે મંગળવારી, અત્યારે કઈ દેખાશે નહીં. જય jay_meldi_maa.
મારી ગાડીમાં ચડી ગયા છે ફોટો.
કઈ આ તે jay_meldi_maa.
હા, jay_meldi.
તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બોલો jay_meldi_maa.
jay_meldi. જો આપણે ફટકે પહોંચી ગયા છીએ. જો છોકરાઓના પગ બતાડી દો, જો ઉઘાડા પગે હો, જો બે ઉઘાડા પગે હેલા જાય છે. ચલો મેલડી માની, હાલો દરેડા વાળા મેલડી
જય.
મજા આવે ને?
માની,
બહુ મજા આવે.
દરેડા વાળા મેલડી માની જય.
જય. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, આવવાની છે મજા.
હજી જો અંધારું જ છે હો, 1.5-2 કિલોમીટર આપણે કાપી નાખ્યું છે તો.
હજી અંધારું છે, હજી તો 6 વાગી ગયા છે.
અને અત્યારમાં શરૂઆતમાં ધીમે ધીમે હાલીએ છીએ, કારણ કે નકર શરૂઆતમાં થાકી જઈએ, એટલે શરૂઆતમાં ધીમે ધીમે હાલીએ છીએ. અને ગાડી મોર છે, એમાં 3 છોકરાઓ બેઠા છે આપણે, વેદુ, દક્ષિત અને કૃપાલ ત્રણે બેઠા છે. અને જો આ બે હાલે છે ધજા લઈને, ક્યાં સુધી હાલે છે એ તમને વિડીયોમાં બતાવીશું. છેલ્લા સુધી કોણ હાલે છે એ કેવું ઓ ભાઈ નયનભાઈ. ચાલો ઓકે.
તો હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે હાલતા હાલતા એક રસ્તામાં હોટલ આવી છે નાની એવી, ત્યાં જો અત્યારે છોકરાઓને બધાને ભાગ લઈ ગયા છે નીલો.
બનાવેલો છે, હાલ્યો બનાવો.
અને જો અહીંયા બધા ઊભા છે પાછળ. જો આ નાની એવી હોટલ છે, ભાગ લઈ લીધો બધાએ. તો ધીમે ધીમે નીકળશું.
હાલો, મારા હાટુ રાખજો હલ્યો.
તો ચાલો ધીમે ધીમે નીકળીએ, અહીંયા જોઈએ હાલો જઈને આ પાર્ટી શું કરે છે.
આયા ગાંઠાણીમાં જો ચોકલેટ ને એવું બધું
શું લીધું તમે?
આને કેતલા
મંગાવ્યું છે,
ભલે.
ચોકલેટ હું મંગાવ્યું છે.
ચોકલેટ લેવાની છે, ભાગ ને એવું.
આતે.
આમ જો અહીંયા કેટલું છે, જો ચા ને ગાંઠિયા ને ચીપ્સ ને ભજીયા.
દક્ષિત દક્ષિત બતાવી દેજો.
હાલો
તો જાઓ તલ ને વળી ગયું છે ને દક્ષિતભાઈ જો માતાજીની ધજા લઈ લીધી છે. જે દક્ષિત અહીંયા આવીએ બતાવે.
અધર રાખે બેટા, અધર રાખે દક્ષિત, અધર રાખે.
દક્ષિતે મેલડી માની ધજા લઈ લીધી છે. દક્ષિત મેલડી માની વાહ ભાઈ વાહ, ચાલો તે હાલો હાલો.
દક્ષિત, મેલડી માની.
દક્ષિત બોલાય છે, દક્ષિત જે બોલાય.
મેલડી માની.
તો ફ્રેન્ડ, જો હવે થોડું થોડું અંજવાળું થઈ ગયું છે અને આપણે હવે એક ગામ ઉગવા આવ્યા છે. હજી એક ગામ પણ આવ્યું નથી, એટલે 5 કિલોમીટર હાલી જાય છે, 5થી 6 કિલોમીટર. આજે જો બૂટ બૂટ કાઢી લીધા છે, બૂટ બૂટ કાઢી નાખ્યા છે અને પાર્ટી બધી અહીંયા મોર બેઠી છે. તો ચાલો ત્યાં જઈને વાત કરીએ.
અરે આમ જ બતાવી દઉં, જો બેઠા.
આ અમારા ગોપાલભાઈ ની માનતા છે. કા ગોપાલભાઈ? દક્ષિતભાઈ જય બોલાવો. જય જય જય. આ બચ્ચા પાલટી અમારી અહીંયા છે. જો અહીંયા વૈભવ છે.
સિંહા નો જડે અને
અહીંયા ને જો આ બધા છે, અહીંયા જઈને બધા બેઠા છે. અહીંયા હેતલ બેન, આટલી પાર્ટી અમે છીએ બધા, હિરલ બેન ને બધા. જો હાલો, મને પાણી આપો.
હાલો મોજા પેલો.
જય. જય. ચાલો, આમ જો, આમ જો અજય, આમ જો, શું કરે? સિંગ વેચે છે આ છોકરાઓને. શું સિંગ બાટવા મળ્યા છે. તો ફ્રેન્ડ્સ, જો હવે અમે પોરો ખાવા અહીંયા બેસી ગયા છીએ. ગાડી અહીંયા ઊભી છે, છોકરા બોકરા બધા રમે છે અને વિહામો લઈશ કાજે.
અત્યારે એક ગામ વટી ગયા છે, માલસીકા ગામ.
માલસીકા વટીને તે પછી કિલોમીટર હાલી ગયા.
તે પછી 2 કિલોમીટર.
તે પછી પાછા 2 કિલોમીટર હાલી ગયા છે. તો હવે જો બીજું ગામ આવવાની તૈયારી છે.
બીજું ગામ આવશે વેકરિયા.
તો ત્યાં જઈને પાછા મળીએ કા. થોડો થોડો જ વિડીયો ઉતારી, નકર વિડીયો થઈ જાય આવડો મોટો. તો ફ્રેન્ડ્સ, જો હવે અજય ગાડી લઈને જાય છે છોકરાઓને લઈને, કારણ કે થોડાક થાકી ગયા છે.
હા.
તો હવે જાય છે પાલટી આમ આગળ જો ક્યાંય નો ક્યાંય પહોંચી ગઈ છે. તો ચાલો હવે આપણે ધીમે ધીમે હાલીએ. ચાલો અજય, હવે તમે આગળ મળીએ. સોડા પાણી લઈ રાખજો.
થોડા પાણી લઈ રાખી, નાસ્તા પાણી.
નાસ્તા પાણી.
Okay, tata, bye bye.
Bye bye.
તો હેલો ફ્રેન્ડ, કેમ છો? તો જો અત્યારે અમે અહીંયા હોલ્ડ કર્યો છે અને જો અત્યારે ચા પીવા અમે અહીંયા ઊભા રહ્યા છીએ.
ફ્રેન્ડ્સ, જો હવે આપણે મસ્ત મજાની ગરમ ગરમ ચા પીએ છીએ. છોકરાઓ જો સ્ટ્રોથી ચા પીવે છે ગાંડાઓ. અને અમારો આ ગાંડો જો મોબાઈલ જોતો હતો ને તો કોપીરાઇટ આવે એટલે બંધ કરે એવું ગાંડાને. બહુ ગાંડું, બહુ ગાંડા કાઢે એવું જોતો હતો એ ગાંડો.
આપણે બહુ પલ્લો કરી જાય કા.
બે ગાવ હાલી ગયા છીએ. 1.5 કિલોમીટર, 1.5 કલાકમાં એક ગાવ આપણે હાલીએ છીએ.
ચાર્જિંગ કરવું
એટલે બધા વિહામો લેવા બેસી ગયા. જો હિરલબેન જો આમ ધજા બતાવે છે. એ ઊંધી થાય. આ બાજુ બતાય, આ બાજુ, આ બાજુ બતાય.
આપણે કમસે કમ 15 કિલોમીટર કાપી નાખ્યું છે, 15.
માં ધજા. જય મેલડી.
જય મેલડીમાં.
હા, લે, ચાર્જિંગ વાળું છે.
તો જો અહીંયા વિહામો લીધો છે, ચા પી છી બેઠા બેઠા.
હરકા પકડાઈ ગઈ.
અને આદુવાળી.
વાળી છે, મને મજા નથી આવતી.
અને જો અહીંયા માંડવી ઊભી છે, નજારો પણ કઈ ઘટે એવો છે.
જરીક માંડવી લઈ આવો ને મારા હાટુ એક.
લીલું લીલું જ છે બધું.
એક છોડવો માંડવી લેવાનો.
ત્યાં મારા કાકા થાય ને એટલે, ત્યાં મારા કાકા થાય ને એટલે.
રૂપિયા દઉં એક છોડવાનો.
જો.
હે?
500 રૂપિયા લે, હું લઈ દઉં.
તો ચાલો. હે?
તો લેવા જાય.
તો લેવા જાય.
એમાં કેટલો છોડવો નહીં લેવા.
તો ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, ઓકે?
Bye bye, jay_meldi.
jay_meldi. રસ્તામાં જો એક હોટલ આવી ત્યાં અહીંયા આ ભાઈએ ચા પાઈ ફ્રીમાં.
તો હેલો ફ્રેન્ડ્સ, જો હવે અમે અહીંયા નાસ્તો પાણી કરવા બેસી ગયા છીએ. જો આ બધા અહીંયા બેઠા છે. હેલો બધાય.
હેલો બધાય.
થાકી ગયા બધાય?
હા, બહુ થાકી ગયા.
હવે તમે જ ગાડીમાં આવ્યા, હું બહુ થાકી ગયા. નયન એક આ નયન એક હાલીને આવ્યો છે. બાકી આ બધી કટલેરી તમે આ પાડતા હતા, તમે બધા ગાડીમાં બેસીને આવ્યા છો. અજય ગાડીમાં બેસીને ઊભા રહો, બેક કેમેરાથી બતાવું.
થેપલા છે, થેપલા કાંઈ ઘટે નહીં એવા.
છે થેપલા, સાથે છે તીખી તીખી ચટણી હો, દેશી રાજાણી ચટણી છે મસ્ત મજાની. અને બીજું શું છે?
દહીં, દહીં.
દહીં છે.
ખોલો.
ખોલવાનું છે ને, ખાવું છે તો ખોલો. હા, જો દહીં, થેપલા, તીખી ચટણી અને હમણાં ચા પાણી આવે છે. તો જો આ બધા બેઠા છે. વેદુભાઈ તો ખાવા. દક્ષિત, હેલો, jay_meldi માં. બોલો દક્ષિત. jay_meldi માં.
હે?
નીલેશ થાકી ગયા. jay_meldi માં. ચાલો બધા નાસ્તા પાણી કરી લો. કૃપાલ.
ચટણી નાખું ને?
કૃપાલ, એ કૃપાલ, કૃપાલ, આઈ જો. jay_meldi માં બોલ.
જય સામા.
બસ બસ.
ચાલો.
તો ફ્રેન્ડ, જોવો આપણે જો કેમ ખાઈ છે અત્યારે. હાથમાં રોટલી છે, એમાં મસ્ત મજાની ચટણી છે, લાલ લાલ ઘૂમ જેવી જો. અને અહીંયા બધા બેઠા બેઠા ખાઈ છે. ઉભા રહ્યો, જરીક ચટણી ચાલતી રહી.
હા, જો બધા થેપલા હાટું જ બાંધે છે. મને આપો, મને આપો.
ચા હોત ને ચા જો રસ્તે લઈ આવી.
બધું ભળી ગયું પણ.
જો અમે રસ્તામાં આવી ગયા છીએ. તો અહીંયા જો મસ્ત મજાનું મેલડીમાનું મંદિર છે. ચલો મેલડીમાના દર્શન કરી લઈએ ચાલતા ચાલતા. સરસ મજાના ફૂલ છે. આપણે જો અરે ચપ્પલ ઉપર કાઢી નાખ્યું, બૂટ કાઢીને પગે લાગી લઈએ. જય મેલડીમાં. આપણે મેલડીમાની માનતા ઉતારવા જાય છે તો મેલડીમાના તો દર્શન કરવા પડે ને.
કરવા જ પડે ને.
અહીંયા મેલડીમાનું મંદિર. તો ફ્રેન્ડ્સ, હવે જો અમે આવી ગયા છે ગાડી માથે, કારણ કે હાવ થાકી ગયા છે અને પગ બહુ દુખવા મળ્યા છે. તો જો હવે અમે ગાડી લઈ લીધી છે, થોડીક વાર લીધી છે, પછી આપણે થોડીક વાર હિરલને એને આપી દેવું, પછી થોડીક વાર પાછા હાલશું. તો અત્યારે જો ગાડી માથે જઈએ છીએ. તો જો હવે ધજા અમારી જો માતાજીની ભેગી છે ગાડીમાં.
jay_meldi_maa.
તો હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે અમે 37 કિલોમીટર કાપી નાખ્યું છે અને હાલીને આવતા હતા બધાય. તો જો અત્યારે આ જો એક એન્જિન ખોટવાઈ ગયું છે, એના જો અત્યારે સ્પાર્ટ બધા છે ને.
એમાં એવું કાંઈ છે નહીં, આપણે 38 કિલોમીટર કાપી નાખ્યું ને એમાં બધા ગાડીઓ બેસતા બેસતા આવ્યા છે ને માનતા હેતલબેન ને એકને જ છે ને એમાં ઉઘાડા પગની છે. એટલે હવે જો એના પગમાં પીડા છે મોટા મોટા ફરફોલા, તો હવે પગ દુખે છે તો પગ કસરી છે ને મોજા પહેરાવ્યા છે.
પછી આગળ હાલતા થાવી.
અને હવે કેટલા અટાણે અઢી, હા 2.5 થી 3 થી 4 5 4 5 5 કિલોમીટર, હવે 5 કિલોમીટર બાકી રહ્યું છે.
5 કિલોમીટર છે.
હવે 3 3.5 કિલોમીટર નથી કઈ.
તો હવે બસ જેટલું હોય એટલું હવે આપણે એટલા કિલોમીટર કાઢી નાખીએ એટલે પછી આ આવે માતાજીનું મંદિર. અને પછી તમને બધાને હવે ત્યાં જઈને દર્શન કરાવશું, કારણ કે હવે મોબાઈલમાં બેટરી પણ લો થઈ ગઈ છે અને અમે લો થઈ ગયા છીએ. તો ચાલો હવે વિડીયોમાં હવે માતાજીના દર્શન સીધા કરજો તમે.
તો jay_meldi_maa. તો જો અત્યારે અમે પોગી ગયા છીએ ગાડી લઈને અને ઓલા લોકો હજી જો હાલીને આવે છે એ પાછળ છે. અને અમે જો અહીંયા જ્યાં હાલીને માનતા છે અહીંયા અમે અત્યારે પૂગી ગયા છીએ. જો અત્યારે તમને બેક કેમેરાથી દેખાડી દઉં. જો અહીંયા પૂગી ગયા છીએ અમે. જો આ દરદરડો છે, તમને હાલો આગળ અહીંયા માતાજીને પણ દર્શન કરાવું. તો હેલો ફ્રેન્ડ, તો જો હવે ધીમે ધીમે અમે ચાલતા થઈ ગયા છીએ અને જો હવે માતાજીનું મંદિર જો અહીંયા નજીકમાં જ છે, હવે બસ પોગવા જ આવ્યા છીએ. તો જો આરતી ને દ્રષ્ટિ બે પાછળ હાલે છે અને બીજા છોકરા બધા આગળ હાલ્યા જાય છે. અને જો ઓલે પણ દરદડો પડે અહીંયા બહુ બહુ ઝાઝા લોકો નાય છે. હવે અત્યારે જો અમારે ટાઈમ મળે તો અમારે પણ નાવું છે, ટાઈમ મળે તોની વાત છે. હવે તો ચાલો તમને માતાજીના દર્શન કરાવી દઉં.
તો અહીંયા જો દક્ષિત ને અજય બે માતાજીને પગે લાગે છે મેલડી માને. એ છોકરાઓ મેલડી માની જય બોલાવો, હાલો. જય જય jay_meldi_maa. જો સરસ મજાનું અહીંયા માતાજીનું આવું થાનક છે, છોકરાઓ બેઠા છે, અહીંયા પાણી છે. જય
મારે તો ઓલા પર નાવા જવાનું છે, ન્યા હું નાય.
હે
તમે હેડુભાઈને કઈ લઈ જાવશું નહીં.
જો અહીંયા માતાજીની ધજા છે સરસ મજાની. હવે અજય શ્રીફળના છાલોતરા ઉખેડી લઈને અમે બધા પગે લાગી લઈએ, દ્રષ્ટિને બધા કાઢશે.
તો જો મેં અત્યારે પગે લાગી લીધું છે મેલડી માને અને જો આરતી પગે લાગે છે. jay_meldi_maa.
તો હવે અમે પહોંચી ગયા છીએ ઘરે અને બેસી ગયા છીએ જમવા. તો બસ આજનો વિડીયો અહીંયા જ રાખીએ, મળીએ નવા વિડીયોમાં. તો ચાલો બધા બોલો jay_meldi_maa. Tata, bye bye.